Mehsana market યાર્ડમાં એરંડાની આવકમાં આજરોજ વધારો નોંધાયો. આ ઉપરાંત ભાવ તેરસો રૂપિયાએ પહોંચ્યો. દિવાળી વેકેશન બાદ મહેસાણા માર્કેટ યાર્ડ જણસીઓની આવકથી ધમધમતું થયું છે. પ્રથમ દિવસે એરંડાની આવકમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો, પરંતુ આજે માર્કેટ યાર્ડમાં એરંડાની આવકમાં વધારો નોંધાયો છે. આ ઉપરાંત આજે એરંડાનો ભાવ તેરસો રૂપિયા પ્રતિ મણ જોવા મળ્યો છે. માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા, રજકા સહિતના પાકોના વેચાણ અર્થે લઈને આવ્યા છે. આજે મહેસાણા યાર્ડમાં વિવિધ પાકની આવકો જોવા મળી છે. આજે માર્કેટ યાર્ડમાં એરંડાની ચારસો છપ્પન બોરીની આવક નોંધાઈ હતી. એરંડાની આવકમાં દિવાળીના તહેવાર પછી પ્રથમવાર વધારો નોંધાયો છે, જેનો નીચો ભાવ બારસો ચાલીસ રૂપિયા પ્રતિ મણ અને ઊંચો ભાવ તેરસો રૂપિયા પ્રતિ મણ બોલાયો છે. એરંડાના ભાવમાં ગયા મહિનાના ભાવ કરતાં રૂપિયા સોનો વધારો જોવા મળ્યો છે. ગયા મહિનાઓમાં તેના ભાવ બારસોથી લઈને બારસો પચાસ સુધીના જોવા મળ્યા હતા, એટલે કે આ મહિને તેના ભાવમાં એંસીથી લઈને સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને આજે તેનો ભાવ તેરસો રૂપિયા પ્રતિ મણ બોલાયો છે. મહેસાણા માર્કેટ યાર્ડમાં ઉત્તર ગુજરાતના સૌથી વધારે એરંડા તેમજ બીજા ધાન્ય પાકોની આવક જોવા મળતી હોય છે, જેમાં રોજની હજારો બોરીની સરેરાશ આવક નોંધાય છે. દિવાળીની રજાઓ બાદ આજે માર્કેટયાર્ડ ફરી જણસીઓના આવકથી ધમધમતું થયું છે. આજે માર્કેટયાર્ડમાં એરંડાની ચારસો છપ્પન બોરીની આવક જોવા મળી છે. આજે એરંડાનો ભાવ તેરસો રૂપિયા પ્રતિ મણ નોંધાયો છે. આજે તેના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે માર્કેટયાર્ડમાં રાયડાની આવક જોવા મળી હતી. આજ રોજ મહેસાણા ગંજ બજારમાં રાયડાની આડત્રીસ બોરીની આવક જોવા મળી હતી. રાયડાના ભાવમાં આજરોજ વધારો નોંધાયો છે, જેના ભાવ એક હજાર એકસો બત્રીસથી લઈને બારસો રૂપિયા સુધીનો જોવા મળ્યો છે. આજરોજ રાયડાના ભાવમાં ગયા મહિનાઓના ભાવ કરતાં સો રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે. આજે યાર્ડમાં અડદની આવકમાં વધારો નોંધાયો છે. આ ઉપરાંત તેના ભાવમાં પણ ગયા મહિનાઓના ભાવ કરતાં વધારો નોંધાયો છે. આજે યાર્ડમાં અડદની ત્રણસો તોતેર બોરીની આવક નોંધાઈ છે, જેની ભાવ બારસો રૂપિયા પ્રતિ મણ જોવા મળ્યો છે અને ઊંચા ભાવ સત્તરસો અડસઠ રૂપિયા નોંધાયો છે.